પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની Amdavad શાખા દ્વારા CA ફાઇનલનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદની એક્ષા મેમણ ઓલ India 7મો રેન્ક, શુભમ મખેચા ઓલ India 36મો રેન્ક અને ધ્રુવાંગ શાહે ઓલ India 39મો રેન્ક મેળવ્યો હતો. જ્યારે CA ઇન્ટરમીડિયેટરના પરિણામમાં હિત પંચાલે ઓલ India 39મો રેન્ક મેળવ્યો હતો.
પરિણામ બંને લેવલે, બે ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ, બે લેવલનું પરિણામ એકસાથે જાહેર થયું છે અને બંને લેવલે પરિણામ ખૂબ સારું આવ્યું છે. પર્સન્ટેજ વાઇઝ ગઈ ફેરીની કમ્પેર કરશો તો ઘણું ઇમ્પ્રુવમેન્ટ છે, નવા કોર્સની બી ઇમ્પેક્ટ છે અને ફાઇનલમાં તો નવા કોર્સમાં પેપર્સ આપણે 8ની જગ્યાએ 6 થયા છે અને બાકી ઓનલાઈન પેપર્સ આપવાના હોય છે સેલ્ફ સ્ટડી મોડ્યુલ પ્રમાણે. ટોટલ 20,446 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઓલ India લોકોએ ક્લિયર કર્યું છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નવા બન્યા છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ફેમિલીમાં 20,446 મેમ્બર્સ આજે એડ થયા છે અમારા. ગ્રુપ વાઇઝ ડિટેલિંગ જો આપણે કરીએ તો ઓલ ઇન્ડિયાની પહેલાં વાત કરીએ તો બોથ ગ્રુપમાં 19.88% CA ફાઇનલનું રિઝલ્ટ આવ્યું છે. ગ્રુપ વનમાં 27.35% અને ગ્રુપ ટુમાં 36.35% રિઝલ્ટ આવ્યું છે. ઇન્ટરમીડિયેટમાં all India both group 18.42% છે, ગ્રુપ વનમાં 27.15% છે અને ગ્રુપ ટુમાં 18.28% છે. ઇન્ટરમીડિયેટમાં બીજું એક વાત કરું તો હેત પંચાલ કરીને સ્ટુડન્ટ, જેને ઇન્ટરમીડિયેટ બોથ ગ્રુપ ક્લિયર કર્યું છે અને ઓલ India 39 રેન્ક છે અને અમદાવાદમાં ફર્સ્ટ રેન્ક છે. આપણે અહીંયા CA ઇન્સ્ટિટ્યૂટમાં જે કોચિંગ ક્લાસ ચાલે છે ત્યાંથી જ એમણે અભ્યાસ કરેલો છે અને એમને અમદાવાદ ખાતે ફર્સ્ટ રેન્ક આવેલો છે.
આ મહેનતનો શ્રેય પહેલાં તો હું મારા બધા જ ફેકલ્ટી મેમ્બર્સ તેમજ આઈસીએઆઈની પૂરેપૂરી સંસ્થાને આપીશ કે જેમણે ડગલે ને પગલે મને સીએની સ્ટડીઝમાં સહાય કરતા આવ્યા છે. આ ઉપરાંત હું મારા સ્કૂલના પ્રિન્સિપલને પણ આનો ખૂબ જ શ્રેય આપીશ કે જેમણે મને આઈસીએઆઈ બ્રાન્ચનો કોન્ટેક્ટ કરાવ્યો હતો. હું નેસ પબ્લિક સ્કૂલમાં જ્યારે ટ્વેલ્થમાં ભણતો હતો, એની સાથે જ તેમણે મારી ફાઉન્ડેશનની સ્ટડીઝ ચાલુ કરાવી દીધી હતી, જેના લીધે ફાઉન્ડેશનમાં પણ મેં અમદાવાદમાં એ ટાઈમે ફર્સ્ટ રેન્ક અચીવ કર્યો હતો. નવા સ્ટુડન્ટને હું એ જ મેસેજ આપીશ કે સીએની એક્ઝામ જે છે એ ઘણી ચેલેન્જિંગ હોય છે, એ નો ડાઉટ. એટલી બધી ડિફિકલ્ટ નથી હોતી, પણ એમાં ચેલેન્જ ઘણા બધા આવે છે, કોર્સ બહુ લેન્ધી હોય છે, તો તમારે પ્રોપર ડિસિપ્લિનથી, કન્સિસ્ટન્સી સાથે પહેલેથી જ મહેનત કરતી રહેવી પડશે. એવું નથી કે હજુ તો એક્ઝામને બહુ વાર છે, એ ટાઈમે વાંચીશું. કોચિંગમાં જે જે ચાલે છે એ તમે ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સી સાથે કરતા રહેશો તો તમે ઇઝીલી એને ક્રેક કરી શકો છો. મારી ઓન એન એવરેજ કોચિંગ અહીંયા આગળ 8થી 6નું ચાલતું હતું. ત્યારબાદ ઘરે ગયા પછી પણ હું 3 કલાક તો એટલીસ્ટ ડેડિકેટ કરતો જ હતો અને જ્યારે રીડિંગ વેકેશન આવ્યું ત્યારે મેં 14થી 15 કલાક સુધીની મહેનત કરેલી છે.
આગળ.
આણંદ ખાતે વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આણંદ